હેલો યાર યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે? પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. તો ચાલો મિત્રો, આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે અત્યારે મિત્રો રાવણ છે ધોકડવા, થોડુંક કામ છે એ બધું લાવવાનું છે ને ધોકડવા મિત્રો હાલે છે કેશ કદમી રસેબીઓને કેટલું આવ્યું છે, કેટલું કાઢે છે એ જોતા આવીએ ને પછી વહી આવીએ. ને થોડુંક હારવાર બીજું બધું લાવવાનું છે, સા મોરસ ને એવું બધું લેતા આવીએ ઘરનું. ને પછી મિત્રો આજે આપણે મિત્રો આપણે કાંઈ દાડિયા નથી ગયા, કારણ કે હમણાં બેગડીકમાં કારખાનું ખુલી જાય એટલે કામે જવાનું છે. બે પોરો ખાઈ લઈએ ને પછી મળીએ મિત્રો થોડીક વાર પછી. હવે આગળ ધોકડવાથી જાય પછી મળીએ એવું લાગે તો, નકર પછી ઘરે આવીને પછી મળીશું મિત્રો. સારો મિત્રો, વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય ફોલો ન કર્યો તો ફોલો કરી લેજો. સારો મિત્રો, મળીએ થોડીક વાર પછી.
Our hearts beat to the city streets. We began to feel the fire.
તો ફાઇનલ ફેમિલી ધોકડવા પહોંચી ગયા છે ને આપણે મિત્રો અત્યારે છે ધોકડવા બાયપાસે. તો આ પોલીસ પ્રોટેક્શન ને બધું યારે આવી ગયું છે મિત્રો. સર રસેબી આજે ચાલુ કરવાના છે, બહાર કરવાના હતા પણ સર નથી આવ્યા એની માટે મિત્રો સર રસેબી આપવાના છે. ને હવે ચાલો મિત્રો નીકળી ગયા છે આપણે રસેબી લઈને. હવે ગૌસરણ કાઢવા માટે એન્કો જાય છે ને એન્કો. તો આ મિત્રો બધા છે ને એ બધા મકાન હતા ને એને એમ કે અમારા મકાન પાડવાના છે પહેલાં, એટલે માટે એના ઊભા થા, પણ મકાન નથી કાઢવાના મિત્રો. પહેલાં તો ખેતરમાં હજી દબાણ હોય ને ખેતરના બધા એ કાઢવાના છે. ને હવે આપણે પહોંચી ગયા છે મિત્રો લોકેશન પર ને રસોઈ પણ ચાલુ થઈ ગયા છે મિત્રો. એક હારે જોઈ લો ચાર હાલે છે લાઈનમાં ને બગીચો છે ને એ કાઢવાનો છે મિત્રો. ના હેડોમાં જે પારો માર્યો હોય ને ખેર ગેરકાયદેસર એ દૂર કરવામાં આવે છે. ને એવી રીતના મિત્રો આજ આખો દિવસ હાંકવાનું છે. અને મિત્રો આગળ છે ને એક બહુ જ મોટું દબાણ હતું આંબામાં, એ પણ મિત્રો આગળ આપણે થોડીક વારમાં જ નાઈકો કાઢવા જવાનું છે. ને હવે ઉતરી ગયું છે મિત્રો રસે બે અંદર એક એ હાકે છે ને અમારે ધનો છે એ એન્કોની સાઈડ હાકે છે સાઈડમાં લ્યો. અને સામે હાલે છે એ નરાવાળું જસેબી છે નવા ઉગલાથી. ને એવી રીતના ચાર છ આઠ જસેબી છે, ત્રણ ચાર તો કરવાના છે અને એક ઉનાનું છે. એ આવી રીતના જસેબી બધા ચાલે છે. અને તમે મિત્રો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ને ફોલો ન કર્યો હોય ફેસબુકમાં જોતા હોય ફોલો ન કર્યો હોય તો ફોલો કરી લેજો. ને આવા જ વીડિયો જોવા માટે મિત્રો લાઈક કરી દેજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને એક નાની પ્યારીથી કમેન્ટ કરી લેજો, ગૌ જય ગૌ માતા લખી દેજો મિત્રો. કારણ કે આ બધું થાય છે એ બધું ગાયો માટે જ થાય છે મિત્રો, ગાયોના સારા માટે શું. તો ફાઇનલ મિત્રો યાર અત્યારે આપણે છે ધોકડવા ગામની અંદર, જ્યાં ગૌચરણ કાઢવામાં આવે છે. તો એવડા એવડા આંબા છે ને દસે બે વરિયા મિત્રો કાઢવામાં આવે છે. તો અમારે દસે બે આકે છે ને છ દસે બે મિત્રો ચાલુ કર્યા છે આજે ગૌચરણ કાઢવા માટે. એક ઓલી બાજુ હાલે છે પેલી બાજુ ને એક હાલે છે મિત્રો આયા, કારણ કે પોલીસવાળા ભારે તો નથી છૂટ કરવા દેતા એટલે થોડુંક સીતાઈ કરવું પડે. તો અહીંયા હાલે છે આવી રીતનું કાંક. તો હાલો મિત્રો મળીએ થોડીક વાર પછી. તો અમારા સામે ધનો હાકે છે. આ બધા આંબા છે ને એ કાઢવાના છે મિત્રો, ગૌચરણ નીકળે છે.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young.
છે ગાવસરની ને એ મિત્રો ધોકડવા ગામની અંદર છે. ધોકડવાથી મોટી છે રોડ છે ને એ એ રોડ ઉપર. તો આવી રીતના મિત્રો કંઈક આંબા ખેંચવાના છે બધાય. મિત્રો ઓગણીસ વીઘામાં હતું દબાણ, એ બધું દૂર કરવામાં આવ્યું છે. અને આગળની સાઈડ મિત્રો એ બધું છે ને પિસ્તાલીસ વીઘા જેવું આજને આજ મિત્રો છૂટું કર્યું છે. ને ન્યૂઝવાળા પણ હતા મિત્રો અને સમાચારવાળા બધા આવ્યા હતા, દાદા હતા, કલેક્ટર, પોલીસ પ્રોટેક્શન મિત્રો બહુ સારું હતું. એમ તો ખેડૂત કાંઈ બિચારા બોલતા નતા, પણ ક્યારે બોલે એમ, કારણ કે એટલા દબાણ હતું એટલે મિત્રો એ બોલી ના શકે, એટલે માટે ઓલું કાંઈ નહોતું, ઇસ્યુ ન થયું. ને હવે મિત્રો આજે પરિવાર આપણે પાછો તમારી માટે હજી એક દિવસ વિડીયો બનાવવા આવવાનું જ છે આપણે ગૌશાળાનો. તો મિત્રો બધા ચેનલ પર બની રહેજો ને વિડીયો સારો લાગ્યો હોય તમને તો લાઈક કરી દેજો. ને મિત્રો એક નાની એવી પ્યારી જય ગૌ માટે કોમેન્ટ કરી દેજો. ગાયો માટે છે મિત્રો વિડીયો, એટલે માટે આ અમારા ગામનું ટ્રેક્ટર છે છે ભરતભાઈ હાકે છે. અમારા નરેશભાઈ હું ટ્રેક્ટર રાખવા જતા ને ભાઈ છે નાના, તો એ હાકે છે. ને એનું jcb છે એક મારા ગામનું, અમારા ધનો હાકે છે એ ધોકરવાનું છે. ને એક નરાવાળું jcb છે ને એક ઉનાવાળાના છે ને બે બીજાના છે. એ એક મારા કાકાનું છે, રણછોડ કાકાનું, ને એક બીજું છે એની નથી ખબર શેઠની નામ. એ ઉના તરફથી હાલે છે. ઉના તરફથી બે jcb આવ્યા છે, એક મારા ગામનું, એમ કરીને સાથે. તો બપોર પછી મિત્રો એક jcb ના મેળ આવ્યો આમાં કલમમાં, એટલે માટે મિત્રો કર્યા છે એક હારે ચાર jcb ચાલુ. ને બપોર પછી જ્યારે jcb ચાલુ કર્યો ને ત્યારે ખેડૂ આવ્યા કે ઘડીક ખમો ભાઈ, મારા કલેક્ટર.
તમારે યાર હું થળિયા કાઢતો આવું.
તો ફાઇનલ ફેમિલી યાર આવી ગયા છે ઢોકરવાથી ઘરે અને હવે મિત્રો જવું છે મારે વાર કપાવવા. તો ચાલો મિત્રો આવીએ, મળીએ વાર કપીને આવીને પછી. તો ફાઇનલ ફેમિલી આપણે આવી ગયા છે વારી વાર કપાવવા ગયા છે નથી મિત્રો. હવે મિત્રો યાર જમવાનું છે, કારણ કે થઈ ગયું છે મોડું, કારણ કે પાંચ વાગ્યાના ગયા હતા મિત્રો. ને છે થારા સાહેબ પછી વારો આવ્યો અને વાર કપીને ઘરે આવ્યા છે, નાહી ધોઈ નાખ્યા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. ને મિત્રો કેવાક લાગે છે વાર જરીક કમેન્ટમાં જણાવી દેજો. ને ચાલો મિત્રો જમી લઈએ, જમવામાં શું છે તે હાલો મેં અહીંયા પછી ખબર પડે શું છે એમ જમવામાં. ફાઇનલ મિત્રો જમવા બેસી ગયા છે ને ફુલેવરનું શાક બનાવી નાખ્યું છે મારી મમ્મી એને દાડીએથી આવીને, એને સાઈઝ છે ને ડુંગળી ને પાપડ શેકેલા છે ને રોટલો. તો ચાલો મિત્રો જમીન જમીન પછી મિલ જાય.